હાલો મિત્રો, લે વેશ ગ્રુપ ગુજરાતમાં તમારા બધાનું સ્વાગત છે. તો હવે આ વિડીયોમાં જે તમે ઓડકી અને વાસળી બે જોઈ રહ્યા છો તે બે વેચવાના છે. હવે વાસળી અને ઓડકી તમને જુનાગઢ જોવા મળી જશે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક નંબર આપેલો છે. જે કોઈ ભાઈને લેવી હોય તે વિડીયોની નીચે માલિકનો કોન્ટેક નંબર આપેલો છે, તો ત્યાંથી લઈ અને વધુ માહિતી મેળવી લેજો. અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને તમારા સુધી વીડિયો પહોંચી શકે. તે માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે.